lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ ચૌદ બાર બે હજાર ચોવીસ શનિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે સિંદૂર ચમેલીના તેલમાં મેળવીને હનુમાનજીને ચડાવવું જોઈએ. ડાબા પગ પરથી સિંદૂર લઈ અને ચાંદલો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા મંત્રેલા દોરા ધાગા બાંધવા નહીં. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કહ્યું? વૃષભ રાશિવાળાએ આજે કાળા કૂતરાને ભોજન ખવડાવવું જોઈએ. આજે તમે આ કામ કરો છો તો તમારા ઘણા બધા કામો સરળ થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ નહીં કરતા. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે લોખંડના વાડકામાં તેલ ભરી પોતાની છાયા જોઈને આ પાત્ર શનિદેવના ચરણમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારનું ખોટું કામ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને ભગવાનને કાળા તલ ચડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જે વાનગી બનાવવામાં મેંદાનો વધુ ઉપયોગ થયો હોય ને એવી વાનગીનું સેવન આજે કરવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરે? સિંહ રાશિવાળાએ આજે એક શ્રીફળ માથા પરથી ઓવારી ને વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ચામડાની વસ્તુ પહેરવી નહીં કે ખરીદવી નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરે? કન્યા રાશિવાળાએ આજે કોઈક મજૂરની દીકરીને મીઠું દૂધ આપવું જોઈએ અથવા મિષ્ટાન ખાવા આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ શસ્ત્રક્રિયા ઓપરેશન કરાવવાનું હોય તો એ નહીં કરાવો. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે એકાદ બે મુઠ્ઠી કાળા સફેદ તલ લેવા જોઈએ, માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના માટે જુઠ્ઠી ગવાહી નહીં આપતા. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ. શનિને કાળું વસ્ત્ર ધરાવવું જોઈએ અને અડદ, તેલ, જવ, કાળા તલ આવી વસ્તુ ભગવાનને અર્પણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, મફતમાં કિંમત ચૂકવ્યા વગર કોઈની પાસે કોઈ પણ વસ્તુ સ્વીકારવી નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે મજૂરોને પગરખાનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં લોબાન ગુગળના ધુમાડા નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે છે ને પીપળાને જલ ચડાવવું જોઈએ ને પીપળા નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અન્નનો બગાડ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પલાળેલા ચણા કાળા કલરના ઘોડાને ખવડાવવા જોઈએ. અને આ ઉપાય જો તમે આજે કરી લો છો તો હું એવું માનું છું કે બહુ મોટા આર્થિક ફાયદાઓ મળે ને જીવનમાં સ્થિરતા આવે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બી વ્યક્તિ તમારી સાથે વાતચીત કરતો હોય ને તો તેને વણ માંગી સલાહ નહીં આપતા. એ માગે તો સલાહ આપજો, બાકી વગર વિચારી વણ માંગેલી સલાહ આજે કોઈને આપવી નહીં. meen rashi. meen રાશિવાળાએ આજે શું કરે? meen રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શનિની આરાધના પણ તમારે આજે કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આપણાથી જાણતા અજાણતા આજે કોઈ વડીલનું અપમાન ન થાય એની કાળજી રાખજો. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.